સાવલીમાં તાંત્રિક વિધિના નામે જંગલી ઉંદર વેચવા ફરી રહેલી ટોળકીના 5 ઝડપાયા, બે ઉંદર કબજે કર્યા. સંસ્થાએ નકલી ગ્રાહક બનીને 10 લાખમાં જંગલ ઉંદરનો સાદો સોદો કર્યો હતો. સોદા બાદ પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા, સાવલી પોલીસ અને ફોરેસ્ટ વિભાગની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને 5 શખ્સોને દબોચી લીધા. વડોદરા જિલ્લાના સાવલી નગરમાં તાંત્રિક વિધિના નામે વન્યજીવોનું વેચાણ કરવા ફરી રહેલી ટોળકીનો પ્રાણી ક્રૂર નિવારણ સંસ્થાએ પર્દાફાશ કર્યો. સંસ્થાએ નકલી ગ્રાહક બનીને 10 લાખમાં જંગલ ઉંદરનો સોદો કર્યો હતો. સોદા બાદ પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા, સાવલી પોલીસ અને ફોરેસ્ટ વિભાગની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને 5 શખ્સોને દબોચી લીધા.
છેલ્લા એક અઠવાડિયા કરતાં વધુથી અમારી એક રેકી ચાલતી હતી. અમુક ઈસમો જે તાંત્રિક વિધિ કરતા હોય છે એવા વ્યક્તિઓ અમારા સંપર્કમાં આવ્યા હતા અને હું ગુજરાત પ્રાણી કુતરા એટલે કે જીએસપીસીમાં હું વોલેન્ટિયર છું સાવલીમાં. તો એ લોકો મારી પાસે આવે એટલે એમને ખબર નહીં કે હું વોલેન્ટિયર છું અને મને માહિતી આપેલ કે અમારી પાસે કાંટા શેરડીઓ કે એટલે વન્ય પ્રાણી ઉંદર કહેવામાં આવે છે, એની તાંત્રિક વિધિ આ લોકો કરતા હોય છે. એટલે એમની સાથે મેં થોડી મિત્રતા કરી અને આગળની કાર્યવાહી કરી કે ભાઈ શું કઈ રીતે આપવાની છે. તો એ લોકો સાથે મારા અઠવાડિયાથી વાત ચાલતી હતી અને 10 લાખમાં મેં એની સાથે સોદો કર્યો હતો અને મારે એને આજે ખરીદવા હતા. એટલે કે અમદાવાદ કોઈ ગામ છે, બહુ એકચ્યુઅલી મને ખબર નથી કયું ગામ છે, પણ અમદાવાદથી એ લોકોને મેં 5 ઇસમોને સાવલી ખાતે બોલાયા હતા અને એ કાંટા શેરડી કે ઉંદર જે કહેવામાં આવે છે, વન્ય પ્રાણીમાં આવે છે, શેડ્યુલ 2માં આવે છે, એ મને બતાવ્યું. એટલે મેં મારી ફોરેસ્ટની મદદ માગી હતી, મારા જીએસપીસીના અમારા અધ્યક્ષ છે જે રમેશભાઈ છે એમની મદદ માગી હતી અને સ્થાનિક પોલીસ, આ તમામની મદદ માગી હતી. અને આજે પાંચે પાંચ ઇસમ જે છે તેઓને મેં ઝડપી પાડ્યા છે અને ફોરેસ્ટ ખાતાને સોંપ્યા છે. હાલ ફોરેસ્ટ ખાતું એના વિશે તપાસ કરી રહ્યું છે કે અગાઉ આવા ઉંદર કેટલા વેચ્યા છે, કોને કોને લોકોએ ઉલ્લુ બનાવ્યા છે, તાંત્રિક વિધિ માટે કેટલા જીવોને લોકોએ માર્યા છે, એ સંપૂર્ણ તપાસ સાવલીના ફોરેસ્ટ ઓફિસર જે કિંજલ મેડમ છે એ હાલ કરી રહ્યા છે.